અંકલેશ્વરના દડાલ બાદ હવે સેંગપુર ગામમાં પુલના અભાવે નદીના ધસમતા પ્રવાહમાંથી સમસાનતા લઈ જવાની ડાગુઓને ફરજ પડી હતી અંકલેશ્વરમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કંપનીઓ ધમધમતી હોવા છતાં ગામડાઓના લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર તો નિષ્ફળ રહ્યું છે પણ કંપનીઓ પણ સીએસઆર ફંડ હેઠળ સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યું છે કેટલાક ગામો હવે એવી પરિસ્થિતિ છે કે મોતનો મલાજો પણ જળવાતો નથી સેંગપુર ગામમાં રહેતા બબીબેન વસાવાનું મોત થયું હતું પણ તેમણે કદી વિચાર્યું પણ નહીં હોય કે તેમની અંતિમ પાણીના ગરમતા પ્રવાહની વચ્ચેથી કાઢવી પડશે ઉપરવાસો ભારે વરસાદના કારણે અમરાવતી નદી હાલ બે કાંઠે વહી રહી છે અને આદિવાસી સમાજનું સમસાન નદીના સામે કિનારે આવેલું છે ચોમાસા સિવાય નદીમાં પાણી નહીવત હોવાથી લોકોની કોઈ સમસ્યા નતી નથી સ્થાનિકો વસુદ નદી ઉપર નાનો કોજો બનાવવાની આપવાની માગણી કરી રહ્યા છે પણ આજ દિન સુધી તેમની સમસ્યાનો હલ આવ્યો નથી નદીના વહેણ વચ્ચે ડાગો નનામી ઉપાડી ક્ષમા પાણીમાંથી નદી પાર કરી શમશાને પહોંચ્યા હતા